તો Ahmedabad ના અર્બન હેલ્થ સેન્ટરમાં બેડ ખાઈ રહ્યા છે ધૂળ. ત્રણથી ચાર વર્ષ પહેલા નવા બેડ લાવ્યા હતા પણ ઉપયોગ ન કર્યો. ઠક્કર બાપાનગરમાં આવેલા જૂના અર્બન હેલ્થ સેન્ટરની આ ઘટના છે. બંધ અર્બન હેલ્થ સેન્ટરમાં ધૂળ ખાઈ રહ્યા છે પચીસથી વધુ બેડ. તો નવું Urban Health Center બન્યા બાદ જૂના અર્બન હેલ્થ સેન્ટરને તાળા લાગ્યા છે. જૂનું Urban Health Center છેલ્લા ત્રણ ચાર વર્ષથી બંધ છે અને પ્રજાના પૈસે લાવવામાં આવેલા બેડ વપરાયા વિના જ પડી રહ્યા છે. તો એક તરફ હોસ્પિટલમાં દર્દીઓને પથારી નથી મળતી, તો બીજી તરફ આ ધૂળ ખાતા બેડનો ખડકલો છે. જનતાના ટેક્સના પૈસાનો વેડફાટ કરનાર સામે કોણ લેશે પગલાં?
કોઈ પણ સ્થાનિક સ્વરાજની જે સંસ્થા છે એમની મૂળ ફરજ એ છે કે આરોગ્યલક્ષી જે સુવિધા છે એ લોકો સુધી તાત્કાલિક ધોરણે અને જરૂરિયાત ધોરણે પહોંચતી કરવામાં આવે. Ahmedabad મહાનગરપાલિકા કે આખા રાજ્યમાં સૌથી મોટું બજેટ ધરાવે છે, એ બજેટના પૈસા કયા કામ હેતુ પાછળ ખર્ચે છે એનો સૌથી ઉત્તમ ઉદાહરણ હાલ આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. આ જે દ્રશ્યો છે એ Urban Health Center ઠક્કર બાપાનગરનું છે. છેલ્લા ત્રણથી ચાર વર્ષ થયા કે આ જે સેન્ટર છે એ બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે નવું સેન્ટર બનીને તૈયાર છે, પરંતુ અહીં નવા ને નવા બેડ ધૂળ ખાઈ રહ્યા છે. હાલ દ્રશ્યો આપ જુઓ છો, એક બાજુ તાળું મારી દેવામાં આવ્યું છે અને નવું Urban Health Center બનીને તૈયાર છે જ્યાં સારવાર લોકો લઈ રહ્યા છે, પરંતુ આ જે બેડ છે કે જે નવા બેડ છે એ છેલ્લા ત્રણથી ચાર વર્ષ સુધી ધૂળ ખાઈ રહ્યા છે. દ્રશ્યો માત્ર માત્ર અહીં જ પૂરા નથી થતા, અસલી દ્રશ્યો તો આપણે બીજી જગ્યાના બતાવીશું કે જ્યાં આ જ અર્બન હેલ્થ સેન્ટરની જે જે અંદર કે જ્યાં કોઈની પણ નજર ન જાય એ જગ્યાએ આજે ખાટલાઓ છે એ ધૂળ ખાઈ રહ્યા છે અને કોઈ એક કે બે સંખ્યામાં નહીં પરંતુ લગભગ લગભગ વીસથી પચીસ સંખ્યામાં બેડ અહીં ધૂળ ખાઈ રહ્યા છે. કદાચ જો એક સારી જગ્યાએ આ જો બેડ જે છે એને મૂકવામાં આવ્યા હોત, મોટી હોસ્પિટલોમાં મૂકવામાં આવ્યા હોત, તો કોઈ દર્દીને યોગ્ય સમયે સારી સુવિધા મળી શકે. કારણ કે આ જે બેડ છે એ કોઈ અધિકારીના ખાનગી પૈસામાંથી નથી, પરંતુ જનતાની ટેક્સમાંથી ખર્ચ થઈને આ બેડ આવ્યા, પરંતુ તેનો ઉપયોગ કેમ નથી કરવામાં આવતો, કેમ ત્રણથી ચાર વર્ષથી આ બેડ અહીં ધૂળ ખાઈ રહ્યા છે એ સૌથી મોટો સવાલ છે. જોકે જે અધિકારીઓ છે, કોની સામે જે જવાબદાર અધિકારીઓ છે એમની સામે પગલાં લેવાશે કે કેમ, આજે બેડ અહીં ધૂળ ખાઈ રહ્યા છે એનો સદુપયોગ થશે કે કેમ, તે પણ સૌથી મોટો સવાલ છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee ચોવીસ કલાક, Ahmedabad.